સંસદનું બજેટ સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે. તેના બે ભાગ હશે. પહેલો ભાગ આજથી તેરમી ફેબ્રુઆરી સુધી ચાલશે. સત્રનો બીજો ભાગ દસમીથી માર્ચની ચોથી દસમી માર્ચથી ચોથી એપ્રિલ સુધી ચાલશે. આજના સત્ર પહેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંસદના બંને ગૃહોના સભ્યોને સંબોધિત કરશે. રાષ્ટ્રપતિના અભિભાષણ પછી નાણામંત્રી નિર્મલા સીતારમણ આવતીકાલે, એટલે કે પહેલી ફેબ્રુઆરીએ દેશનું કેન્દ્રીય બજેટ રજૂ કરશે. તેરમી ફેબ્રુઆરી સુધી ચાલનારા બજેટ સત્રના પહેલા ભાગમાં પીએમ મોદી રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવનો જવાબ આપશે અને આ સાથે નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ પરની ચર્ચાનો જવાબ આપશે. આ પછી સંસદ બજેટ પ્રસ્તાવોની તપાસ કરવા માટે વિરામ લેશે. વિવિધ મંત્રાલયો તરફથી ગ્રાન્ટની માગણીઓ ઉપર ચર્ચા કરવા અને બજેટ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સંસદ દસમી માર્ચથી બીજા ભાગમાં ફરી મળશે અને આ પછી સત્ર ચોથી એપ્રિલે સમાપ્ત થશે. એટલે કે આખા બજેટ સત્રમાં સત્યાવીસ બેઠકો થશે અને આ સત્રમાં સંયુક્ત સંસદીય સમિતિ વકફ સુધારા બિલ પર પોતાનો રિપોર્ટ પણ રજૂ કરશે.